આખા અમારા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ ગઈ શનિવારે સવારે દસ વાગ્યા પછી આવ્યા હતા સાંજે ચાર વાગ્યા લગી એ લોકો કરી રહી હતી પછી અમે અમારા ફઈબાના ઘરે રહેવા ગયા હતા કરણસિંહજી મેન રોડ ઉપર વ્રજભૂમિ અપાર્ટમેન્ટ માહિતી અડધો કિલોમીટર થાય એટલે અમારું ઘર બંધ જ હતું અને આ સવારે જ્યારે દસ વાગે હું ઘરે આવ્યો દસ સાડા દસ ની વચ્ચે ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ ઓછામાં ઓછા પંદર લાખ રૂપિયાના સોના ચાંદી ના દાગીના એક લાખ રૂપિયા જેવી રોકડ રકમ પિચોત હજાર થી લાખ રૂપિયાની રોકડ રકમ અને કેટલા સીસીટીવી માં આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જાય સવારે સાડા ચાર થી પાંચ ની વચ્ચે ત્રણ જણા આવે છે એક્ટિવામાં અને ઈ સાઈડ માંથી ચડે છે અને ઉતરે છે એ દેખાય છે